Introvert એટલે કેવા હોય? થોડા શાય Personality હોય, શરૂઆતમાં જલ્દી ખુલે નહીં લોકો સાથે, હળી મળી ન જાય, બરોબર ને? એને સમય લાગે. જેમ જેમ થોડોક કોન્ટેક્ટ થાય પછી એકદમ હળી મળી જાય, પછી એમને મજા જ આવે દરેક વ્યક્તિ સાથે જેની સાથે સંપર્ક થયો હોય. જ્યારે Extrovert કેવા હોય કે એને પહેલી જ મિનિટથી હળી મળી જાય. ઘણા કેવું આમ ખબર હોય, બસમાં જતા હોય, બાજુની સીટમાં બેઠા હોય, બરોબર ને, 3 કલાકમાં રાજકોટ આવી પહેલા તો એ સંબંધીના સંબંધી બની જાય. તમે ક્યાં રહો, ડાયરેક્ટ આમ પૂછવા માંડે ક્યાં જવું છે, ખબર જ છે ભાઈ રાજકોટની બસ છે, રાજકોટ જ જાય છે. પણ તોય બેઠા બેઠા, બરોબર ને, એ જેવા બસમાં બેસે સીટમાં, એટલે સીટમાં બેઠા ભેગા જ ઓળખાણ શરૂ કરી દે, વાતચીત શરૂ કરી દે. એને એવી આમ એટલે Extrovert હોય ને આપણને Introvert ને કોઈ બીક લાગે કે કંઈક મારી બારી લેતો બે તમાચા, ભાઈ જાણ પહેચાન ઓળખાણ વગર તમે શું બોલો છો. એટલે બે Personality માં ફરક હોય. ઘણા તમે જુઓ કે આમ એને વાત કરવાનું કૌશલ્ય જ એવું હોય કે તમારી સાથે 5 મિનિટમાં તો એ તમારા રિલેટિવ થઈ જાય, ક્યાં ના ક્યાં સંબંધ કાઢી નાખે. આટલું ક્લિયર? આવી રીતે હોય છે એ ઘણા એ એક્સ્ટ્રા. ને Ambivert કેવા હોય? જેની અંદર બંને Personality હોય. જે શરૂઆતમાં Introvert હોય, થોડુંક સમય પસાર થાય એટલે એ Extrovert બની જાય, પણ સંપર્ક સતત રહી પછી, બરોબર ને? એટલે આ રીતની ત્રણ Personality હોય છે મનુષ્યની અંદર, Introvert, Extrovert અને Ambivert. Ambivert એટલે બંને બાજુ ઝુકાવ હોય, જેની અંદર શાય Personality, શરમાળ પ્રકૃતિ પણ હોય શરૂઆતમાં અને પછી ખુલ્લાપણાની પ્રકૃતિ પણ હોય.